હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? આ જો મસ્ત ઘઉં ને ચણા ને બધું સરસ પાક ઉપર આવી ગયું છે. પણ અમે કેવી ભૂલ કરી છે કે રાઈ ક્યાંય વાવી નહોતી. રાયડો જે કહે ને, જો આ અમુક છોડવા રહ્યા આપણી પાછળ, આ રાયડા અહીંના હાથે હાથે ઉગ્યા હતા, એટલે અમે ક્યાંય વાવ્યા નહોતા. તો એક છોડ ઉગ્યો છે બહુ મસ્તીનો, અને એ છોડમાં ડબલ ફાલ આવ્યો છે. એટલે એક પહેલાં ફાલ આવ્યો હોય ને એ સીંગું પાકી ગઈ છે અને પાછળ ને પાછળ પાણી અને પોષણ મળે રાખે છે, એટલે બીજો ફાલ પાછળ આવવાનો ચાલુ છે. એટલે આપણે એને શું કરવાનું છે કે વાવેતર જાજુ કર્યું નથી એટલે ડબલ ફાલ લેવો જરૂરી છે. એટલે આપણે એને શું કરશું, હાલો તમને બતાવી, કોમેન્ટમાં વિડીયોમાં બન્યા રહેજો. આ છે એ ઝાડ, આ છે એ રાઈનો છોડવો. આપણે એમાંથી જો આટલી તો કાપી અને મૂકી દીધી છે, પણ આપણે એને અમને એમ થયું કે અમે એકલા એકલા તો કામ કરશું, પણ તમને લોકોને થોડીક જાણકારી આપી દેવી કે આપણે આને ઓછા ફાલમાં વધારે ઉતારો કેવી રીતે લેવો, ઓછા વાવેતરમાં વધારે ઉતારો કઈ રીતે લેવો. તો આ છે એ છોડ, તમે જોઈ શકો છો કે અમે આ પાકી પાકી રાઈ બધી લઈ લીધી છે અને હજી પણ આ બધી લેવાની બાકી છે, એટલે કીધું તમને બતાવતા જ આવી અને લેતા જઈ. અને આ તમે જોઈ શકો છો કે આપણે આથી ચાકુથી, કારણ કે હાથેથી તો ઝટદઈને તૂટતી નથી, એટલે મેં ચાકુનો ઉપયોગ કર્યો છે. એટલે જો આવી રીતના એક ડાળી આપણે તોડી લીધી અને આમાં મેકી દીધી. આવી રીતે આપણે ધીમે ધીમે બધી ડાળીઓ લઈ લઈશું કે જેની અંદર શીંગો છે. આ બધી ડાળીઓ આવી રીતે લઈ લેવી એટલે પાછળ વધે છે બીજો ફાલ. આ તમે જોઈ શકો છો, જો આ નવો નવો ફાલ આવી ગયો છે, નવા નવા ફૂલડા આવી ગયા છે બીજા બીજા. એટલે હવે આપણે જે આ પાકલ પાકલ લઈ લઈશું, આ પાકી પાકી શીંગું આપણે લઈ લેવી, એટલે આપણે શાકમાં નાખવાની રાય તો આપણને મળી જ રહે, પાછો બીજો નવો ફાલ પણ આપણને મળી રહે. એટલે આ આપણે લઈ લીધી છે. એટલે હવે આ નવી શીંગું જે છે, નવો ફાલ આવી ગયો છે, જે નવા ફૂલડા ખીલી ગયા છે, એની અંદરથી પણ પાછી નવી શીંગું બની જશે. અને હજી તો શિયાળાની ઋતુ ચાલુ જ છે, એટલે પાછો ફાલ બીજો નવો પણ પાકી જશે. એટલે આપણને ઓછા વાવેતરમાં વધુ લાભ આવી રીતે રહે. તો તમારે ત્યાં જો રાય હોય અને કદાચ તમે અમારી જેમ વાવી ન હોય અને ક્યાંક ક્યાંક ઉગી હોય, તો એણે આવી રીતે તમે ડબલ ફાલ લઈ શકો છો, જેથી કરીને આપણને છોડ એકનો એક રહે અને લાભ વધારે મળ્યા રાખે. એટલે આવી રીતે જો આપણે બધી રાય લણી લીધી છે. એટલે માણસો રાય વાઢતા હશે પણ કૈલાસબેને તો રાયને લણી. હાલો, આપણે આ લણાઈ ગઈ છે આપણી પાકી પાકી રાય બધી. અને આ જે ડાળું તમે જો તમને આ ડાળું દેખાય ને, એ હજી થોડીક કાચી છે, પણ તોય આપણે આ બે બે લઈ લેવી. બીજી જે આ લીલી સિંગુવાળી રહી ને આ, એ આપણે લેવાની થતી નથી, એટલે એ પૂરેપૂરી સુકાઈને પછી આપણે લેશું, કારણ કે અહીંથી તો ક્યાંય ભાગી નથી જવાની. જો આ અમુક અમુક જો આ બધા ફોતરા પડ્યા છે, એ અત્યારમાં અમે કાપ્યું ને ત્યારે આ નીચે વેરાણા આ બધા ફોતરા, એમાંથી દાણા વેરાઈ જાય, કારણ કે આ એકદમ નાજુક વસ્તુ છે. તમે આપણે એને આમ હાથેથી આમ કરવીને ત્યાં જો જો કેટલી ખરી ગઈ જો. એટલે રાય રહીને બહુ મસ્ત હેલું હેલામાં હેલું ખળું રાયનું. તમે આવી રીતથી દબી દો એટલે નીકળી જાય, અને ફૂંક મારી દો, આ ખાલી આટલા પવનમાં આમ ઉડાડી દો એટલે પાંદડું પણ જો ઉડી જાય. એટલે હેલામાં હેલું ખળું એટલે રાય ખેતીવાડીની અંદર. તો હવે આ જે ફાલ છે રહી ગયો એ નવો ફાલ આવી જશે અને નવી શીંગું થશે, એટલે આપણે પછી ફરીથી એક વખત લણી લઈશું. આ બધા ચણા પણ હવે મસ્તીના પાકવા મળ્યા છે ધીમે ધીમે. અને ચણા દાદા એને માળીએ વાવેલા છે, એટલે અમને ઓળો ખાવાનું મન થાય, પણ માળી આવશે ત્યારે ખાઈશું. માળી હમણાંથી વાડીએ નથી આવતા, કારણ કે થોડાક ટાઈમથી એક અમારા દાદીમાં ઓફ થઈ ગયા હતા, ત્યાં રહેવું પડતું હતું. અને પાછા હમણાં અમારા એક દીકરીની જાન આવી હતી, ત્યાં પણ રહેવું પડતું. અને આજે લગભગ વાડીએ નથી આવ્યા, એટલે કદાચ અમારા દાદા અણિયાળીમાં બીમાર છે, એમની ખબર પૂછવા ગયા હશે, એટલે લગભગ વાડીએ ન આવે. એટલે અમારે એવું કંઈક સમજી લેવાનું કે ગમે ને કંઈક બહાર ગામ ગામેત્રી ગયા હશે એમ. તો ચણા જો મસ્ત પાકી ગયા છે અને ધીમે ધીમે સુકાતા જાય છે, એટલે કે પાક્યા પછી સુકાતા જાય છે. તો ઓકે, બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.